નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા સુરત સ્થિત પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ દ્વારા વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ ઉત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તેમજ ફેકલ્ટી મેમ્બર્સ દ્વારા વર્ષ દરમિયાન શૈક્ષણિક, રમતગમત, ટેકનિકલ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં હાંસલ કરાયેલા વિશિષ્ટ સિદ્ધિ માટે તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત આઈપીએસને આમંત્રિત કરવામાં આવ્યા હતા. શ્રી ગેહલોતે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી તેઓને તેમની કારકિર્દી અંગે માર્ગદર્શન આપ્યું અને કૌશલ્ય વિકાસ, સ્કિલ ડેવલપમેન્ટનું મહત્વ સમજાવ્યું. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે અદાણી, એલએન્ડટી, જેએમટી, સાઈ ઇમ્પેક્સ, અલિન્દ્રા, મેગ્નેટ પ્રોજેક્ટ સહિત વિવિધ ઉદ્યોગોની કંપનીઓના જનરલ મેનેજર, ડાયરેક્ટર અને એચઆર વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ડિપ્લોમા અને ડિગ્રીના 175થી વધુ વિદ્યાર્થીઓ નૃત્ય, ગાયન, નાટક, માઇમ, ફેશન શો વગેરે છ વિવિધ કેટેગરીમાં કુલ 42 કૃતિઓ રજૂ કરી. કાર્યક્રમના અંતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા એલ્યુમિનાઈ એસોસિએશન શરૂ કરવા અંગે ચર્ચા કરવામાં આવી.
મારું નામ ડૉક્ટર કંદર્પ જોશી છે. હું પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ diploma સ્ટડીઝમાં vice principal છું અને આજે અમારો ઉત્સવ 2K25 વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ છે. આ કાર્યક્રમનો ખાસ પર્પઝ તો એ છે કે આખા વર્ષ દરમિયાન જે પણ વિદ્યાર્થીઓ છે અને અમારા ફેકલ્ટી મેમ્બર્સ છે, એના એચિવમેન્ટ હોય, એમના જે પણ રેન્ક આવ્યા છે, તો અમે બધાને એપ્રિશિએટ કરીએ છીએ અને સાથે એન્યુઅલ પ્રોગ્રામ છે એટલા માટે સાથે ડાન્સ, ડ્રામા અને વિવિધ કલ્ચરલ એક્ટિવિટી રાખવામાં આવે છે.
આનાથી બાળકોના ભવિષ્યને આગળ જે કારકિર્દી બનાવવાની છે તો કેટલો ફરક પડશે?
આવા પ્રકારના પ્રોગ્રામ જે છે એમાં અમે ખાસ એવું ધ્યાન રાખીએ છીએ કે જે પણ પ્રાઇઝ આપવાના છે તો એ લેવલના ગેસ્ટને અમે ઇન્વાઇટ કરીએ કે જેનાથી સ્ટુડન્ટને મોટિવેશન મળે. જેમ કે આજના આપણા જે ગેસ્ટ હતા એ આપણા ઓનરેબલ મેયરશ્રી હતા, પોલીસનર ઓફ જે આપણા કમિશનર છે એ પોતે પણ સિવિલ એન્જિનિયર છે, તો કમિશનર સાહેબ અમારા ગેસ્ટ હતા. આ સિવાય એલએન્ડટી છે, અદાણી છે, સાઈ ઇમ્પેક્સ છે, જેએમટી કાસ્ટિંગ છે, ટોપ લેવલની જે કંપનીઓ છે એમાંથી અમે અલગ અલગ ગેસ્ટને બોલાવ્યા હતા, તો સ્ટુડન્ટને આનાથી મોટિવેશન પણ મળે છે અને એમની કારકિર્દીને આગળ લઈ જવા માટે પ્રેરણા પણ મળે છે.